હીરા ઉદ્યોગ પહેલાથી જ મંદીનો માર સહન કરી રહ્યો છે, માફ કરજો, મંદીનો માર સહન કરી રહ્યો છે. તેવામાં હવે અમેરિકાએ ભારત પર લાદેલા ટેરિફે હીરા ઉદ્યોગની કમર ભાંગવાનું કામ કર્યું છે. હીરાના યુનિટો બંધ થવાની કગારે પહોંચી ગયા છે, જેની મોટી અસર રત્ન કલાકારો પર પડી રહી છે, જેમને હવે ન છૂટકે પણ પોતાના વતન પરત ફરવાની જરૂર પડી ગઈ છે. ત્યારે ભાવનગર અને અમરેલીમાં કેવી છે હીરા ઉદ્યોગની હાલત, આવો જોઈએ. હીરા ઉદ્યોગની કમર ભાંગી, મંદી પછી ટેરિફનો માર, રત્ન કલાકારોના થયા બેહાલ. સુરતની જેમ ભાવનગર અને અમરેલી પણ હીરા ઉદ્યોગ માટે જાણીતા છે, પરંતુ મંદીના મારની સાથે સાથે હવે ટેરિફના મારે પણ હીરા ઉદ્યોગની કમર ભાંગવાનું કામ કર્યું છે. રત્ન કલાકારોને બેરોજગાર બનાવવાનું કામ કર્યું છે. અમરેલીની વાત કરવામાં આવે તો અહીં મોટા પાયે હીરાનું કામ થાય છે. આંકડા પ્રમાણે અમરેલીમાં 1200ની આસપાસ ડાયમંડ યુનિટ છે, જેમાંથી હાલ 200 જેટલા ડાયમંડ યુનિટ બંધ થયા, કારણ કે મંદીના મારની વચ્ચે ટેરિફનો માર પડ્યો અને આ કારણે આવક ઘટી છે, કારખાના બંધ થઈ ગયા છે અને રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. જ્યાં ડાયમંડ યુનિટ ચાલે છે ત્યાં પણ 50 ઘંટીમાંથી હાલ માત્ર 10 ઘંટી જ ચાલુ છે. પરિણામે રત્ન કલાકારોએ અન્ય ધંધા અપનાવવા પડ્યા છે. કોઈએ હીરા ઘસવાનું બંધ કરી શાકભાજીનો ધંધો શરૂ કર્યો, તો કોઈએ પોતાના ગામે પરત ફરીને ખેતીનું કામ શરૂ કર્યું છે, તો કોઈને અન્ય નોકરી શોધવાની જરૂર પડી છે.
હું હીરા ઘસતો પણ એમાં મંદી આવતી. મંદી આવી એટલે એમાં કાંઈ કામ થતું નહોતું. કામ ન થયું પછી મેં વિચાર્યું કે હવે કાંઈક બીજો ધંધો કરીએ, તો પછી મેં શાકભાજીનું કર્યું ને અત્યારે હીરા કરતાં તો આમાં સારી પોઝિશન છે.
મંદી આવી એટલે પછી મેં કીધું હવે આ કઈ આપણું ભેગું થાય નહીં, હું તો તળિયામાં. અને પેલા 500નું કામ થતું, પછી ધીમે ધીમે મળ્યું 400નું, 350નું, એમ કરતું કરતું 150 રૂપિયા પોગી ગયું. તો 150 રૂપિયા તો કાંઈ આપણો હાલે નહીં, વાપરવાના 50-60 રૂપિયા તો વપરાઈ જાય, એટલે કાંઈ વધતું નહીં. એટલે પછી મેં કીધું હાલો દેહમાં વ્યા જઈને ખેતી કરવી. તો ખેતી અમારે 12 વીઘા છે, તે ત્રણ ભાઈઓ છે, એટલે 3.5 વીઘા જેવું અમારે 3 3.5 વીઘા જેવું આવે ભાગમાં. તો મેં કીધું એટલી તો એટલી, મેં વાવીને આપણે કંઈક કરવી.
અમરેલીમાં જ્યાં 60,000 રત્ન કલાકારો કામ કરી રહ્યા હતા, ત્યાં હાલ 40,000 રત્ન કલાકારો પાસે જ કામ છે. બાકીના લોકોને નોકરી ગુમાવવી પડી છે. જો કે માત્ર અમરેલીમાં જ નહીં, ભાવનગરમાં પણ રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. છેલ્લા એક વર્ષની જ વાત કરવામાં આવે તો એક વર્ષમાં 150થી વધુ ડાયમંડ યુનિટ બંધ થયા. આ સાથે જ 5,000થી વધુ રત્ન કલાકારોએ નોકરી ગુમાવી છે. સ્થાનિક વેપારીઓ અને ડાયમંડ એસોસિએશનના મતે તહેવારો પછી પરિસ્થિતિ વિકટ બને છે. રજાના માહોલ પછી કારખાનાઓ ફરીથી ન ખુલવાની શક્યતાઓ વધી જાય છે. ત્યારે હવે રત્ન કલાકારો બીજા ધંધે ચડી રહ્યા છે.
હાલમાં અત્યારે હીરાના ઉદ્યોગમાં બહુ એટલે બહુ જ ખરાબ પરિસ્થિતિ ચાલી રહી છે, જે લગભગ છેલ્લા 2 વર્ષથી બહુ એટલે બહુ ખરાબ પોઝિશન છે. જે કારીગરોને બહુ એટલે બહુ તકલીફ થાય છે કે એ લોકોને ધારા કામ નથી મળતા, એ લોકોને કામ કરવું હોય પણ પૂરતા ભાવ નથી મળતા, એટલે શેઠિયા લોકો કારખાનું હરખું હલાવી નથી શકતા. અને મહુવાની અંદર ઓછામાં ઓછા લગભગ 450 કારખાના હતા મહુવા સિટીની અંદર, એમાં હાલમાં અત્યારે 300 કારખાના જેવા થયા છે. નાના મોટા કારખાના બહુ બધા બંધ થવા માંડ્યા છે. અને બીજા નંબરમાં કારીગરો પણ ધંધા બદલાવવા માંડ્યા છે કે આમાં કામ નથી મળતું અને કામ થતું નથી.
દરેક વ્યક્તિ પર પોતાના પરિવારની સાથે સાથે અનેક જવાબદારીઓ હોય છે. પરિવારના ખર્ચાઓની સાથે સાથે બાળકોના ભણવાના ખર્ચાઓ પણ ઉઠાવવાના હોય છે. તેવામાં મજૂરી કરવા સિવાય અને ખેતી કરવા સિવાય લોકો પાસે હાલ કોઈ રસ્તો બચ્યો નથી. તેવામાં હવે ડાયમંડ એસોસિએશન સરકાર પાસેથી કોઈ સહાય મળે તેવી આશા રાખીને બેઠા છે. સંવાદદાતા દિલીપ જીરુકા સાથે ધ્રુવિકા ગોંડલિયાનો રિપોર્ટ, VTV news, Amreli.